નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લામાં પ્રથમવાર બહેરા મૂંગા બાળકો માટે સમૂહ લગ્નોત્સવ યોજાશે. લાયન્સ ક્લબ સોસાયટી મોડાસા દ્વારા તારીખ વીસ ચાર બે હજાર પચીસના રોજ અરવલ્લી જિલ્લામાં પ્રથમવાર બહેરા મૂંગા બાળકો માટે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. અરવલ્લી જિલ્લા તેમજ આજુબાજુના વિસ્તારમાં બહેરા મૂંગા બાળકો લગ્ન જીવનથી વંચિત રહી ન જાય તેવા ઉમદા હેતુથી આ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. સંસ્થાના પ્રમુખ શ્રી ડૉક્ટર ટીબી પટેલ તેમજ સમૂહ લગ્ન પ્રોજેક્ટ ચેરમેન શ્રી કમલેશભાઈ પટેલની અખબારી યાદીમાં જણાવ્યા મુજબ, બહેરા મૂંગા દીકરા દીકરીઓ ના તારીખ વીસ ચાર બે હજાર પચીસના શુભ દિવસે પ્રભુતાના પગલાં માંડશે અને એક નવી જિંદગીની શરૂઆત કરશે. આ લાભાર્થીઓને સંસ્થા તરફથી તેમજ દાતાશ્રીઓ તરફથી તમામ પ્રકારની ઘરવખરી, ફર્નિચર તેમજ ઘરેણાં પણ આપવામાં આવશે. ઓગણીસો ઓગણસિત્તેરથી ફક્ત એકવીસ બાળકોથી શરૂ થયેલ અમારી શ્રી વાડીલાલ હીરાલાલ ગાંધી બહેરામૂંગા શાળા આજે વટવૃક્ષ બની છે, જેનું ગુજરાત રાજ્ય લેવલે નામ છે. આ સંસ્થામાં ધોરણ એકથી આઠ સુધીનો અભ્યાસક્રમ ચાલે છે, સાથે સાથે ચિત્રકામ, રમતગમત વગેરે પણ શીખવવામાં આવે છે. આ બાળકો માટે અભ્યાસની વધુ તકો ઉપલબ્ધ ન હોવાથી ઘરે ગયા પછી એક રખડતા વ્યક્તિ તરીકેનું જીવન વિતાવી રહ્યા હતા. આ બાળકો પોતાની રોજીરોટી જાતે કમાઈ શકે, સમાજ અને મા બાપને ભારરૂપ ન થાય તે હેતુથી બે હજાર બેથી આઈટીઆઈ શરૂ કરેલ, જે જેમાં સાત ટ્રેડ ચલાવવામાં આવે છે. આઈટીઆઈમાં અભ્યાસ પૂર્ણ કરી ગયેલ બાળકોમાંથી એંસી ટકા બાળકો પોતાની રોજીરોટી જાતે કમાય છે. હાલમાં આ સંસ્થા ખાતે બસો બહેરામૂંગા દીકરા દીકરીઓ રહે, અભ્યાસ કરે છે, જેમને રહેવા, જમવાનું, મેડિકલ સારવાર, કપડાં, બૂટ વગેરે તમામ સુવિધાઓ વિનામૂલ્યે આપવામાં આવે છે. બાળકો પાસેથી કોઈપણ પ્રકારની ફી લેવામાં આવતી નથી. આ પ્રકારની સાત ટ્રેડ ચાલતી આઈટીઆઈ ગુજરાત રાજ્યમાં પ્રથમ અને એકમાત્ર છે, જે આપણા સૌ માટે ગૌરવની વાત છે. આમ બહેરા મૂંગા બાળકોને ભણાવવા, ટેકનિકલ શિક્ષણ આપી રોજગારી મેળવી આપવી તેમજ લગ્ન પણ કરાવી આપવી, તેમનો સર્વાંગી વિકાસ થાય તે માટે સંસ્થા મંત્રી શ્રી ભાવેશભાઈ જયસ્વાલ તથા મંત્રી શ્રી સુરેશભાઈ પટેલ, કારોબારી સભ્યશ્રીઓ તેમજ સ્ટાફ પરિવાર ખૂબ જ જહેમત ઉઠાવી રહ્યો છે અને દર વર્ષે આવા સમૂહ લગ્નનું આયોજન કરવાનું પણ નક્કી કરેલ છે. જિસકા કોઈ નહીં ઉસકા ખુદા હૈ યારો, આ કહેવતને ખરેખર સાચી પાડનાર આપણા લાયન્સ ક્લબ સોસાયટીના ડૉક્ટર ટીબી પટેલ, જેઓ આ સંસ્થાના પ્રમુખ છે. સમૂહ લગ્ન પ્રોજેક્ટ ચેરમેન કમલેશભાઈ પટેલ તથા લાયન્સ ક્લબ સોસાયટીની ટીમ દ્વારા એક અતિ ભગવદીય કાર્ય થવા જઈ રહ્યું છે. આ એક ખૂબ મોટી બાબત.